રેલ્વે તંત્રને આંબલિયાસણ સ્ટેશન મહત્ત્વનું લાગ્યું છે, આંબલિયાસણ જંકશન મહત્ત્વનું લાગ્યું છે અને કલોલને સ્ટોપેજ આપવા માટે લાયક ગણ્યું નથી. રેલ્વે તંત્ર દ્વારા વચ્ચે વડનગર વલસાડ ટ્રેન શરૂ કરવામાં આવી. આ વડનગર વલસાડ ટ્રેનને કલોલમાં આજ દિન સુધી સ્ટોપેજ આપવામાં આવ્યું નથી. હવે ગઈકાલે એક એવી વિગત સામે આવી છે કે વડનગર વલસાડ ટ્રેનને આંબલિયાસણ સ્ટેશન ખાતે હંગામી સ્ટોપેજ આપવામાં આવ્યું છે. કલોલ આટલું મોટું તાલુકા મથક છે, આજુબાજુમાં ત્રણથી ચાર જીઆઈડીસી આવેલી છે, ઘણી બધી ફેક્ટરીઓ આવેલી છે, બેથી અઢી લાખ લોકો કલોલ શહેરમાં રહે છે. આસપાસના પિસ્તાલીસથી વધારે ગામડાના લોકોનો કલોલ સાથેનો વ્યવહાર છે. તેમ છતાં વડનગર વલસાડ ટ્રેનને કલોલમાં સ્ટોપેજ આપવામાં આવ્યું નથી. કલોલના જાગૃત નાગરિકોએ આ મામલે અનેક વખત રજૂઆત કરી છે. રેલવે પૂર્વમાં રહેતા જીતેન્દ્રભાઈ લેઉવા નામના એક મુસાફરે તો ગણી ના શકાય એટલી બધી વખત કલોલથી કલોલને વડનગર વલસાડ ટ્રેનનું સ્ટોપેજ આપવામાં આવે તેવી માગણી કરી હતી, પરંતુ રેલ્વે તંત્રને આંબલિયાસણ સ્ટેશન મહત્ત્વનું લાગ્યું છે, આંબલિયાસણ જંકશન મહત્ત્વનું લાગ્યું છે અને કલોલને સ્ટોપેજ આપવા માટે લાયક ગણ્યું નથી.